સંઘ પ્રદેશના મોન્સૂન ફેસ્ટિવલ બે હજાર પચીસનો દમણ નાઇટ માર્કેટ ખાતેથી ભવ્ય પ્રારંભ. બોલિવૂડની પ્રસિદ્ધ ગાયિકા નીતિ મોહનના લાઈવ કોન્સર્ટે દર્શકોને મંત્રમુગ્ધ કર્યા. પાંચ સપ્ટેમ્બર સુધી વિવિધ કાર્યક્રમો યોજાશે. દમણમાં પર્યટન વિભાગ અને અતુલ્ય ભારતના સહયોગથી આયોજિત સાત દિવસીય મોન્સૂન ફેસ્ટિવલ બે હજાર પચીસનો ગઈકાલે દમણ નાઇટ માર્કેટ ખાતે ભવ્ય રીતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ફેસ્ટિવલના પ્રથમ દિવસે આયોજિત પ્રસિદ્ધ બોલિવૂડ ગાયિકા નીતિ મોહનના લાઈવ કોન્સર્ટે વાતાવરણને સંગીતમય બનાવ્યું હતું. ચોમાસાની સિઝન અને નાઇટ માર્કેટની રોશની વચ્ચે નીતિ મોહને એક પછી એક સુંદર ગીતો રજૂ કરીને દર્શકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. ઉદ્ઘાટન પ્રસંગે દમણ નાઇટ માર્કેટને રંગબેરંગી રોશની, સ્થાનિક ખાદ્ય પદાર્થો, હસ્તકલાના સ્ટોલ અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓથી શણગારવામાં આવ્યું હતું, જેને જોવા પ્રવાસીઓ અને સ્થાનિક લોકોની ભારે ભીડ ઉમટી પડી હતી, જેના કારણે ઉત્સવ વધુ ખાસ બન્યો હતો. કાર્યક્રમમાં સ્થાનિક કલાકારો દ્વારા પણ દેશભક્તિની પ્રસ્તુતિઓ પણ રજૂ કરવામાં આવી હતી. આ મોન્સૂન ફેસ્ટિવલ બે હજાર પચીસનો પહેલો દિવસ દર્શકો માટે યાદગાર સાબિત થયો હતો. સંગીત અને સાંસ્કૃતિક પ્રસ્તુતિઓનો અનોખો સંગમ ફક્ત દમણવાસીઓને જ નહીં, પરંતુ બહારથી આવતા પ્રવાસીઓને પણ આકર્ષી રહ્યો છે. આ મહોત્સવ પાંચ સપ્ટેમ્બર સુધી ચાલુ રહેશે, જેમાં રંગબેરંગી સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ, સંગીત સંધ્યા, વિવિધ વાનગીઓનો ફૂડ ફેસ્ટ અને હસ્તકલા મેળા સહિતના વિવિધ કાર્યક્રમો યોજાવાના છે.
આજે તમે જાઓ તો દમણ પ્રશાસને નગરપાલિકાના એરિયામાં, ક્ષેત્રમાં જે મેઇન રોડ છે ત્યાં નાઇટ માર્કેટ બનાવી હતી અને એ નાઇટ માર્કેટને ફેમસ કરવા માટે the best dynamic Bollywood singer Neeti Mohan આજે અહીંયા પરફોર્મ કર્યું અને she is very energetically અને જે એને બીજા પરફોર્મન્સ છે, આજે ડાન્સ સાથે કર્યું પરફોર્મન્સ, પબ્લિક ઝૂમી ઉઠ્યું અને not even local public but tourist અને યંગસ્ટર્સ, સ્ટુડન્ટ્સ, એવરીબડી એન્જોયડ. બહુ મજાનું ફંક્શન થયું આજે મોન્સૂન ફેસ્ટિવલના સંદર્ભમાં. આ twenty nine to fifth September monsoon festival છે, એના સંદર્ભમાં એ રાખવામાં આવ્યું હતું.
વલસાડના પારનેરા ડુંગર ઉપર મંદિરમાંથી ચોરી કરનારા મહારાષ્ટ્રના બે આરોપીઓ ઝડપાયા. વીસ દિવસ અગાઉ વલસાડના ઐતિહાસિક એવા પારનેરા ડુંગર પર બિરાજેલા માતાજીના મંદિરમાંથી સોના ચાંદીના દાગીનાની ચોરી થવાની ઘટનામાં વલસાડ એલસીબીની ટીમ અને વલસાડ રૂરલ પોલીસે વલસાડ જિલ્લાના તથા મહારાષ્ટ્ર રાજ્યના આશરે બસો જેટલા સીસીટીવી ફૂટેજો અને મળેલી બાતમીના આધારે મહારાષ્ટ્રના બે આરોપીઓને એક પોઈન્ટ ત્રેપન લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. વલસાડના પારનેરા ગામે આવેલા પારનેરા ડુંગર પર બિરાજેલા શ્રી ચંદ્રિકા, શ્રી અંબિકા, શ્રી નવદુર્ગા તથા શ્રી મહાકાળી માતાજીના મંદિરમાં તથા શ્રી રામેશ્વર મહાદેવના મંદિરના દરવાજામાં મારેલ તાળા, નકુચા તથા લોખંડની ગ્રીલ તોડી માતાજીના તથા હનુમાન દાદાની મૂર્તિના સોના ચાંદીના દાગીના તથા મહાદેવના મંદિરમાંથી ગઈ તારીખ અગિયાર આઠ બે હજાર પચીસના રોજ રાત્રિ દરમિયાન સીસીટીવી કેમેરાની એલઈડીની ચોરી કરી નાસી જવાનો બનાવ બન્યો હતો, જે અંગે વલસાડ રૂરલ પોલીસ મથકમાં ચોરીની ફરિયાદ નોંધાવી હતી. વલસાડ જિલ્લા પોલીસ વડાની સૂચનાથી વલસાડ એલસીબી પીઆઈ ઉત્સવ બારોટ તેમજ તેમની ટીમ અને વલસાડ રૂરલ પોલીસ મથકના પીઆઈ બીડી જીતિયા તેમજ તેમની ટીમ સાથે અલગ અલગ ટીમો બનાવી ચોરીની જગ્યા તેમજ જિલ્લાના તથા મહારાષ્ટ્ર રાજ્યના આશરે બસો જેટલા સીસીટીવી ફૂટેજો મેળવી તેમજ ટેકનિકલ એનાલિસિસના આધારે અલગ અલગ ટીમો વર્કઆઉટમાં હતી. તે દરમિયાન વલસાડ એલસીબીને બાતમી મળી કે ચોરીમાં સંડોવાયેલા આરોપીઓ સિદ્ધનાથ ઉર્ફે બાપુ સુદામ ગાયકવાડ, ઉંમર વર્ષ તેતાલીસ, રહે ગોરેવાડી, પોસ્ટ જાધવવાડી, સાંગલી, મહારાષ્ટ્રનો હોવાનું જણાવેલ તથા પ્રમોદ ભીકાજી નિકમ, ઉંમર વર્ષ સાડત્રીસ, રહે નાગેવાડી, સાંગલી, મહારાષ્ટ્ર દ્વારા અન્ય કોઈ ચોરીને અંજામ આપે તે પહેલાં પોલીસે આ બંને આરોપીઓને ઝડપી પાડ્યા હતા અને તેમની પાસેથી સોનાની લગડી કિંમત રૂપિયા એક લાખ તેત્રીસ હજાર, મોબાઈલ નંગ બે કિંમત રૂપિયા વીસ હજાર મળી કુલ એક લાખ ત્રેપન હજારનો મુદ્દામાલ સાથે સિદ્ધનાથ ઉર્ફે બાપુ સુદામ ગાયકવાડ અને પ્રમોદ ભીકાજી નિકમની ધરપકડ કરવામાં આવી હતી. પકડાયેલા આરોપીઓ મહારાષ્ટ્રના સાંગલી બસ, ટ્રેન અથવા ફોર વ્હીલર ગાડી ભાડે કરી મહારાષ્ટ્ર, ગુજરાત તથા કર્ણાટક વગેરે રાજ્યના અલગ અલગ શહેરો અને ગ્રામ્ય વિસ્તારોમાં દિવસ દરમિયાન આટાફેરા મારી મંદિરોની રેકી કરી પ્રખ્યાત મંદિરોને ટાર્ગેટ કરી રાત્રિ દરમિયાન મંદિરોના દરવાજાના નકુચા તોડી લોખંડની ગ્રીલ ઊંચી કરી દેવી દેવતાઓને શણગારેલ સોના ચાંદીના દાગીનાઓની ચોરી કરી ભાગી જતા હોય છે.
પકડાયેલા આરોપી સિદ્ધનાથ ઉર્ફે બાપુ સુદામ ગાયકવાડ વિરુદ્ધ મહારાષ્ટ્રના જુદા જુદા પોલીસ મથકોમાં અગિયાર તેમજ કર્ણાટકના જુદા જુદા પોલીસ મથકોમાં ત્રણ જેટલા ગુનાઓ મળી કુલ ચૌદ જેટલા ગુનાઓ નોંધાયા છે. જ્યારે આરોપી પ્રમોદ ભીકાજી નિકમની સામે પણ મહારાષ્ટ્રના અલગ અલગ પોલીસ મથકોમાં ત્રણ જેટલા ગુના નોંધાયા છે, જે અંગે વધુ તપાસ વલસાડ રૂરલ પોલીસ કરી રહી છે.
આ ચોરી એ લોકોએ એક વાહન સાથે આવેલા હતા અને વાહનમાં મહારાષ્ટ્રથી આવીને ચોરી કરતા હતા અને ફરી વાહન લઈને મહારાષ્ટ્ર ચાલી ચાલ્યા જતા હતા. આ લોકો હાલમાં પૂછપરછ દરમિયાન આ જે સિદ્ધનાથ છે એ સિદ્ધનાથની વિરુદ્ધમાં ટોટલ હજી સુધી ચૌદ ગુના દાખલ થયેલા છે અને જે પ્રમોદ ભીકાજી છે એની વિરુદ્ધમાં ત્રણ ગુના દાખલ થયેલા છે. આમાં ચોરી તેમજ ઘરફોડ અને અન્ય ગુનાનો સમાવેશ થાય છે. હાલમાં બે આરોપી મળેલા છે. એ આરોપીઓ બીજી કોઈ જગ્યાએ ગુનાને અંજામ આપવા માટે જતા હતા. હજી એ પૂછપરછ ચાલુ છે કે તેઓ કઈ જગ્યાએ જતા હતા અને ત્યાં કઈ જગ્યાએ ચોરી કરવાની હતી, એની પૂછપરછ હાલમાં ચાલુ છે. હાલમાં એક લાખ ત્રેપન હજારનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને અને અન્ય મુદ્દામાલ જે સોનીને વેચેલો છે એ મુદ્દામાલ રિકવર કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે. ચોરી માટે એ લોકો ટાર્ગેટ કરતા હતા અને વાહન લઈને આવતા હતા, જે જગ્યાએ એ લોકોને મળી જાય એ જગ્યાએ ચોરી કરતા હતા એવું હાલમાં જાણવા મળ્યું છે. પણ અમને પોલીસને એવું જણાય છે કે અગાઉ કોઈ રેકી કરી હશે અથવા રેકી દરમિયાન જ આવી રીતે ચોરી થાય એવું જણાવેલ હશે, તેથી આ ચોરી કરવાની શક્યતા વધુ છે. આ ચોરીમાં ખાસ તો જે મુદ્દામાલમાં સાથે જે એલસીડી એક હતું એ પણ લઈ ગયા હતા અને અન્ય આજુબાજુ મળેલી જે વસ્તુ હતી એ પણ લઈ ગયા હતા.
અરનાલા ઉદવાડા સ્ટેટ હાઈવે ખાડામાં તબદીલ, અકસ્માતની શક્યતાઓ વધી. પારડી તાલુકાના અરનાલા ધગડમાળ મરીમાતા ચોકડીથી ઉદવાડા સુધીનો સ્ટેટ હાઈવે હાલ અત્યંત જર્જરિત હાલતમાં છે. માર્ગ પર મસમોટા ખાડાઓ સર્જાતા વાહન ચાલકો માટે જીવલેણ પરિસ્થિતિ ઊભી થઈ છે. સ્થિતિ એટલી ગંભીર છે કે સ્થાનિકોએ ખાડામાં ઝાડની ડાળીઓ મૂકી વાહન ચાલકોને ચેતવણી આપવી પડે છે. National highway number fifty six પર કોલક નદીનો પુલ ભારે વાહનો માટે બંધ થતાં સમગ્ર ટ્રાફિક આ માર્ગ પર વળતા હાલ આ માર્ગ વધુ બગડી ગયો છે. સતત ટ્રક અને ટેમ્પોની અવરજવરોથી રોડ ખતરનાક બની ગયો છે. રોજિંદા મુસાફરી કરતા વિદ્યાર્થીઓ, કામદારો, ખેડૂતો અને વેપારીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિકોનું કહેવું છે કે આ રોડ પર અનેક અકસ્માતો સર્જાઈ ચૂક્યા છે, છતાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. રાત્રિના સમયે અકસ્માતની શક્યતાઓ ઘણી વધી જાય છે. ગુજરાત અને મહારાષ્ટ્રના ઉદ્યોગોને જોડતો આ માર્ગ હાલ ખાડાઓના કારણે અડચણરૂપ બન્યો છે. ગોઈમા, અરનાલા અને આસપાસના ગામ લોકોમાં ભારે આક્રોશ ફેલાયો છે. ગ્રામજનોની સ્પષ્ટ માંગ છે કે મરીમાતા ચોકડીથી ઉદવાડા સુધી તાત્કાલિક ગુણવત્તાયુક્ત મરામત કાર્ય હાથ ધરવામાં આવે, નહીં તો રસ્તા રોકો આંદોલન કરવા મજબૂર થવું પડશે.
વલસાડ શહેર તથા અલગ અલગ જિલ્લાઓ અને રાજ્યોમાં ભર દિવસે એકલો આવી બંધ મકાનો અને ફ્લેટોને ટાર્ગેટ બનાવી ચોરી કરતા રીઢા ચોરને વલસાડ જિલ્લા પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. વલસાડ શહેરમાં થોડા મહિના પહેલા બંધ ફ્લેટોને ભર દિવસે નિશાનો બનાવી ચોરી કરી એક આરોપી ભાગી છૂટ્યો હતો. ફ્લેટ માલિક દ્વારા વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનમાં થકે ફરિયાદ નોંધાવતા પોલીસ દ્વારા એપાર્ટમેન્ટના સીસીટીવીમાં તપાસ કરતા એક વ્યક્તિ મોં ઉપર રૂમાલ બાંધી એપાર્ટમેન્ટમાં તથા ફ્લેટોમાં પ્રવેશ કરતા નજરે ચડ્યો હતો, જે બાદ પોલીસ દ્વારા આરોપી અંગે તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસ દ્વારા વલસાડ શહેર તથા શહેરના બહાર જતા બસોથી વધુ સીસીટીવીઓ અને ટેકનિકલ એનાલિસિસની મદદ વડે મહારાષ્ટ્રના કલ્યાણ થાણે વિસ્તારમાં રહેતા સચિન મોરેની ધરપકડ કરી હતી. ગુનાહિત ઇતિહાસ ધરાવતા આ આરોપી દ્વારા વલસાડ, નવસારી, ભરૂચ સહિત આંધ્રપ્રદેશ, તેલંગાણા જેવા અલગ અલગ જગ્યાઓ પર ઘરફોડ ચોરીના ગુનાઓ નોંધાયા છે. વલસાડ જિલ્લા પોલીસ દ્વારા આંતરરાજ્ય દોઢે દિવસે ઘરફોડ ચોરી કરતા આરોપી સચિન મોરેને ઝડપી પાડ્યો છે. સચિન મોરે પર અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ચૌદથી વધુ ગુનાઓ નોંધાયા છે. સાથે આરોપીને પોલીસે અગાઉ પકડ્યો હતો, ત્યારે પોલીસ તપાસ દરમિયાન આ આરોપી ભાગી છૂટ્યો હતો. આરોપી દિવસ દરમિયાન અલગ અલગ જિલ્લાઓમાં બસ તથા ટ્રેન મારફતે જતો અને બંધ પડેલા ફ્લેટને નિશાનો બનાવતો હતો. આરોપી પકડાઈ ન જાય એ માટે મોં ઉપર રૂમાલ, ટોપી પહેરતો હતો અને એકલો ચોરી કરતો હોવાનું સામે આવ્યું છે. આરોપી દિવસ દરમિયાન મોં ઉપર રૂમાલ બાંધી અલગ અલગ વિસ્તારોમાં ફરી બંધ ઘરોને જોઈ લેતો અને ઘરના તાળા તોડી ઘરમાં મૂકવામાં આવેલ કિંમતી માલ સામાનની ચોરી કરી બસ અને ટ્રેન મારફતે ત્યાંથી ભાગી છૂટતો હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ રીઢા ચોરને પકડી પાડવામાં વલસાડ જિલ્લા પોલીસને મોટી સફળતા મળી છે.
આ વ્યક્તિ અલગ અલગ જગ્યાએ જગ્યાએ જતો હતો અને હ્યુમન રિસોર્સથી એની ખબર કાઢતા તે અલગ અલગ જગ્યાએ મુસાફરી કરતો હોવાનું જાણવા મળેલું હતું. જે દરમિયાન ડોંબિવલી ઈસ્ટ કલ્યાણ મુંબઈ ખાતેથી આ વ્યક્તિ આવેલો છે અને ત્યાં ત્યાં પોલીસ સ્ટેશન જે લાગે છે એ કોલસાવાડી પોલીસ સ્ટેશન છે. કોલસાવાડી પોલીસ સ્ટેશનની હદમાં આ વ્યક્તિ આવેલો હતો, જ્યાંથી પોલીસે તેની ધરપકડ કરેલી હતી. એની પૂછપરછ દરમિયાન એણે નવસારી, છોટાઉદેપુર, વલસાડ અને તેલંગાણામાં એમ અલગ અલગ જગ્યાએ ચોરી કરવાની એની વૃત્તિ જણાવેલ હતી અને આ જગ્યાએ ચોરીનો અંજામ આપેલો છે. ચોરીમાં ગયેલ મુદ્દામાલ બાબતે પૂછતા એ એ મુદ્દામાલ એણે પોતે અન્ય જગ્યાએ વેચેલો અથવા પોતાના ઘરના લોકોને આપેલો હોવાનું હાલમાં જણાવેલ છે. જે બાબતે હજી વધુ તપાસ પોલીસ કરી રહી છે. આ આરોપી પોતે હંમેશા એકલો જ મુસાફરી કરતો હતો અને પોતે બસમાં અથવા ટ્રેન મારફતે આવતો હતો અને કોઈ પણ જગ્યાએ ઉતરીને દિવસ દરમિયાન ચોરી કરવાની ટેવ ધરાવતો હતો અને હાલમાં જ્યારે પકડાયો ત્યારે એની પાસેથી માસ્ક અને ટોપી મળી આવેલ છે. એ દિવસ દરમિયાન માથે ટોપી અને મોઢે રૂમાલ બાંધીને ચોરી કરતો હતો અને એની પૂછપરછ દરમિયાન એવું જાણવા મળેલ છે કે આવું કરવાથી એનું મોઢું ઓળખાઈ ના જાય, જેથી આવી વૃત્તિ ધરાવતો હતો. એવું જાણવા મળેલ છે કે પોલીસે પકડીને પૂછપરછ એની કરતા હતા, જે દરમિયાન પૂછપરછમાં એ સ્પષ્ટ એણે જણાવેલ ન હતું અને જેથી એ ક્લિયર ન થયેલું ચોરી થયેલી કેમ, જે દરમિયાન આગુ પાછું થઈ જતા એ માણસ નીકળી ગયેલો હતો.